વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા લુવાણા સમાજની વાડી ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં અમદાવાદમાં પ્લેન ક્રેશ થયાના હાદસાને લઈને બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા સ્ટેજ જાહેર પ્રોગ્રામ મોકૂફ રાખવામાં આવ્યો, સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સમગ્ર દેશમાં આજે વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સ્વર્ગસ્થ ભિક્ષાબા ઇન્દ્ર વિજયસિંહ જાડેજા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓમેક્સ કોટસ્પિન પ્રાઇવેટ લિમિટેડ, જયેશભાઈ એચ પટેલના સહયોગથી ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા લુવાણા સમાજની વાડી ખાતે થેલેસીમિયાગ્રસ્ત દર્દીઓના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અમદાવાદના પ્લેન ક્રેશ થયાના હાદસાને લઈને બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા સ્ટેજનો જાહેર પ્રોગ્રામ મોકૂફ રાખવામાં આવ્યો છે, સાથે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં સર્વે સમાજના લોકો દ્વારા મોટી સંખ્યામાં લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું હતું. તમામ રક્તદાતાઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
વિશ્વ રક્તદાન દિવસ છે. ધાંગધ્રા શહેરમાં ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેટનો આજનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં જે પ્રકારે પ્લેન ક્રેશની ઘટના ઘટી છે, દુઃખદ ઘટના ઘટી છે, સેંકડો લોકોના એમાં જીવ ગયા છે, ત્યારે હું મારી શ્રદ્ધાંજલિ અર્પું છું, પુષ્પાંજલિ અર્પું છું. આવી પડેલી આફતમાં દેશના પણોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણી સાથે છે, કેન્દ્રના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ આપણી સાથે છે, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર.